આજે આપણે ફુલેવર અને બટેટાનું શાક બનાવીશું. તો આપણે ફુલેવર અને બટેટા છે તે સમારી લઈશું. હવે આપણે ફુલેવર સમારી લીધું છે, બટેટા પણ સમારી લીધા છે અને ટમેટા પણ સમારી લીધા છે. હવે આપણે વઘારી લેશું ત્રણેયને. હવે આપણે વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં લસણ નાખી દઈશું, રાઈ અને જીરું નાખીશું, બટેટા સમારેલા નાખીશું. હવે આપણે સાતળી લઈશું. થોડી વાર આપણે સાતળશું. હવે આપણે ટમેટા સમારેલા નાખી દઈશું, ફુલેવર પણ નાખી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. હળદર નાખીશું, ચટણી નાખીશું, જીરું નાખીશું, મીઠું નાખીશું. આપણે બધા મસાલા છે તે મિક્સ કરી દઈશું. મસાલા છે તે મિક્સ કરી દઈશું. થોડી ખાંડ પણ નાખીશું. હવે આપણે થોડું પાણી ઉમેરીશું. હવે આપણું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે ધાણા નાખી દઈશું. હવે આપણું ફુલેવર બટેટાનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cooking and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.